સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ટીંબા તળાવ ગામે મામલતદાર શ્રી દશરથસિંહ એલ રાઠોડ દ્વારા તળાવમાં મોકડ્રીલ કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ટીંબા તળાવ ગામે મામલતદાર શ્રી દશરથસિંહ એલ રાઠોડ દ્વારા ટીંબા તળાવની સીમમાં આવેલ તળાવમાં મોકડ્રીલ કરવામાં આવ્યું. આ મોકડ્રીલમાં પ્રાંતિજ ફાયર ફાઇટર એનએસ પરમાર અને તેમની ટીમ તથા એકસો આઠની ટીમ, મામલતદાર કચેરી સ્ટાફ, તાલુકા વિકાસ અધિકારી શ્રી તથા તાલુકા પંચાયત સ્ટાફ, સિંચાઈ વિભાગ સ્ટાફ તથા તલોદ પોલીસ સ્ટાફને તાત્કાલિક જાણ કરતા મોકડ્રીલ સ્થળે દોડી આવ્યા. આ મોકડ્રીલને સફળ બનાવાયું હતું. આ મોકડ્રીલ કરવાનો હેતુ એ જ છે કે આગામી સમયમાં ચોમાસું આવે છે તો તાલુકાના કોઈપણ ગામમાં કોઈ ઘટના બને તો તંત્ર કેટલું સજ્જ છે તે હેતુથી આ મોકડ્રીલ કરવામાં આવી.
આજરોજ તલોદ તાલુકાના ટીંબા ગામ પાસે આવેલ ટીંબા તળાવમાં કોઈ યુવક આકસ્મિક રીતે ડૂબી ગયેલ છે. તેઓ લેન્ડલાઇન ઉપર મને ફોન આવતો અમારી તાલુકાની તમામ ટીમને મેસેજ આપી જાણ કરતો ટીમના અને સંકલનના તમામ અધિકારીશ્રીઓ, સંબંધિત અધિકારીશ્રીઓ અત્રે હાજર રહેલ છે. જોકે આ એક પ્રકારની મોક ડ્રીલ જ હતી. આગામી ચોમાસાની સિઝનમાં આવા કોઈ અનિચ્છનીય બનાવો બને તો એમાં સરકારી તંત્ર કેટલું સજાગ છે એ જોવા માટેની આ એક મોક ડ્રીલ હતી. એ જ ખાસ.
રિપોર્ટર રાજેન્દ્ર સિજાલા, Bauddhik Bharat, તલોદ.